દરરોજ નથી થતો જો ને હું બેઠો ન્યાન થતો એવો મારી હાથમાં આવ્યો પણ આ. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો, મજામાં? અને તમે મજામાં છો, હું મજામાં છું. અત્યારે તો વાતાવરણ મારું થઈ ગયું છે મસ્ત ફેરફાર છે. તો કેવું વાતાવરણ, વાદળા બાદળા થઈ ગયા છે મસ્ત રીતે અને કેવું બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ મસ્ત થઈ ગયું છે અત્યારે. જો વાતાવરણમાં ફેરફાર થઈ ગયો છે અત્યારે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, મધીરો મધીરો પવન. અને અત્યારે તો આમ મજા જ આવે છે. આમ કાંઈ તડકો નથી એટલો બધો, છાંયો છે એટલે આમ મજા આવે, પણ તો ઠંડી લાગે છે અત્યારે. તો કાંઈ નહીં, આપણે જઈએ હવે. હવે આપણે તો હાલવા માંડ્યા છીએ કામ બાજુ જવા માટે અને મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે, મસ્ત મજા એવું થઈ ગયું છે. એનો બેકગ્રાઉન્ડ ઉપર કેવું છે. તો હાલો હવે હાલ્યા જઈએ અને મારી સ્ટાઇલમાં વિડીયો ઉતારું છું. તો કેમ આવું બહુ હમણાં મજા ઉતારવાની વિડીયો સ્ટાઇલમાં. તો ચાલો હવે જી ખાય ના થઈ ગયું થોડુંક મોડું. આપણે અત્યારે તો કામ બાજુ જતા હતા તો કાકા ધંધા લગાવી દીધા છે. આપણે ફોન લઈને આવ્યા છે. ફોન અત્યારે એનો કાકા સીમ નહોતા દેખાતા, એ તો હા ઓક્સિજનમાં છે એટલે ફોન દેખાતા હતા.
ઓક્સિજનમાં છે.
પણ અત્યારે તો ટાવર આવી ગયો હતો ફોનમાં, જો આવી ગયો.
હમ
અને જો અહીંયા આપણે રામાપીરનું મંદિર, કેવો અત્યારે નજારો તમે જો, કેમ કાકા નજારો કેમ રામાપીરનું મંદિરમાં જો?
અમે તો
હા, જોરદાર નજારો છે. આપણા કાકા છે ને અત્યારે પણ કાકા કેમ બધું ઉપર જાવ છો?
વાડી.
તો વાડીએ રામને ધંધો કરવાનો પણ કરવા દ્યો. કામે નજારો મસ્ત છે, વાતાવરણ કેવો નજારો થઈ ગયો છે. કારખાને અહીંયા આપણે ભાઈ છે ને તે તો બબલા લેશે બબલા. અને આ બટેકી, આ બટેકી તો કાલના કપડે એમના પેલા નાયા વગર નો આવ્યો આવ્યો ને પાંચ રૂપિયા શેમ્પુ લેવા આવ્યો. બટેકી એ નાયો નથી કાલનો, એટલે અત્યારે નાવાનું છે અને બપોરે નાવાનું હોય કેમ? તો સાંજે નાવાનું હોય તો અત્યારે હું કેમ શેમ્પુ લેવા આવ્યો? એટલે એમને એવું તમને. અને અહીંયા તો અત્યારે છોકરાને રજા પડી ગઈ છે ને બીજા અત્યારે આવી ગયા છે બપોર પાણી વાળા. નાય લઈ જાય પેલા, નાય લઈ જાય, નાય લઈ જાય. બટેકી ગયો નાવા અને હવે આપણે જઈ ઘરે. ભાઈ ભૂંગળા લઈને આવે એટલે પછી આપણે ખાઈ લેવી. અત્યારે જમી લીધું છે અને આપણે અહીં દીધું તો રમે છે દીધું. શું કહે બચ્ચે? એક બે ને એક બે ને જો બીસ તો પીવું જો તો બીસ તો અથવા બીજું હોય બીડી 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 દેખાડો બીડી. આયા આયા મને એ મોઢામાં નાખ્યું, મોઢામાં નાખ્યું છે. એક બે ને એ દીધું એક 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 ત્રણ ને એક તો એકડે આવડી ગયા ને બોલો. એક બે ને સીધા ત્રણ, એક બે ભૂલી ગઈ. એક દીધું. આપણે અત્યારે આરામ કરી લીધો બપોરે, હવે જવાનું છે પાછું આપણે કામ બાજુ, એટલે કારખાને જવાનું છે. અને તમારે તો ફેસ બેસ બસ મોટું ધોઈ લીધું અને અહીંયા આપણે તાળું મારી દીધું ઉપર. તો તાળું મરાઈ ગયું છે ઉપર, તે હવે જઈએ છીએ આપણે કામ બાજુ. તો ચાલો ને આપણે જો હાલીને હાલીને જો ક્યાં ભાગે, જો હાલતા શીખી ગઈ છે એટલે હવે ધોઈ ધોઈ જ કરશે નીકળી ક્યાં બા.
અરે હેઠી બેસતી નથી ક્યાંય.
હા જો જો આગળ દોડો જ મળશે.
પૈસા
હે પાકીટ લાવો, હાલો લાવો પૈસા, પૈસા લાવો, પૈસા લાવો. જો આપી દીધું, લ્યો, ન જોતા પૈસા. આવી ગયા આપણે ત્યાં વોલીબોલ રમવા, પણ આ દડો નથી થતો. જો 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 આ મારા બધા પણ આપણી પાસે આવતો નથી. તો જો કોણ એ માઈને હું બેઠો જ્ઞાન નોઈ દેવાનું થતો એ
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे।
હે હે દડો આપણી પાસે આવે તો થાય, પણ આવતો નથી. હવે હાલે આવી જાય, અહીંયા આવી જાય. વેટિંગમાં ઊભો થાય, વેટિંગમાં. હાલો દડો આવી જાઓ, દડો આવી જાઓ. હાલો હાલો હાલો, માર્યો છે દડો. દડો નથી થતો આપણે, એમ ખોટો ઊભો. શું આવી ગયો? માર્યો, આવ્યો આવ્યો. હાલો આવી જાઓ, હાલો આવી જાઓ, આવી જાઓ, હાલો. ભાઈ સર્વિસ કરે છે, જો તમે કેમ સર્વિસ કરે. ઓર મિલાભાઈ માર્યો છે દડો, ઓર પોઈન્ટ મળી ગયો છે અમારે શિકાભાઈ, પોઈન્ટ આવી ગયો છે. હવે પાછી બીજી સર્વિસ આવી ગઈ છે આપણે શિકાભાઈની સર્વિસ. શિકાભાઈ પાસે મારે છે, ઓર પાછો મિલાભાઈ હાથમાં આવ્યો, ઓર પાછો પાછો મિલાભાઈ હાથમાં આવ્યો, મારી હાથમાં આવ્યો, પણ આ વશમાં આવી ગયો છે. ઓ મારી હાથમાં આવ્યો છે, મારી હાથમાં આવ્યો છે.
મારો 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 પૂરા એ શિકારજી બહાર વયો ગયો છે ભાઈ. અરે અરે, ચલો જો આમ વયો ગયો. આકુભાઈ આવી ગયા છે. દેખો મારી ભાઈ સ્કી અહીંયા ઓડિયન્સ જોઈ જો, તમે જોઈ શકો છો કેટલી છે. જો જોઈ જો આમ જો ક્યાં ક્યાં બેઠી, જોઈ જો એ ક્યાં બેઠી, જોઈ જો જો આકુભાઈ ને હવે દડા મળવા મળ્યા છે, પેલા મળતા ને. દેખો દડા અહીંયા આવ્યા. જો આ કીપાના કીપાના કારણે પડી ગયો કીપો અને દડો વયો ગયો છે. પોઈન્ટ આમાં વાળાને મળ્યો. જો આકુભાઈ ને હવે દડા આવવાનો આવવા મળ્યા છે. જો આકુભાઈ હવે સકાયું ધબા ધબ મારવા જ મળ્યો છે દડાને. જો બાજા બાજા, જો અહીં બાજા છે જો.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ આ કે બાંધવાનું થઈ ગયું છે. આ આ ભાઈ શીખા ભાઈ દા ભાઈ દાંત છે. આમાં આવું હાલ્યા કરે ભાઈ, જા કરે ભાઈ.
તો આવો આપણે જમવા થઈ ગયું છે જમવાનું, અને આપણે આજે આપણે જમવા બેસી ગયા છે. અને આપણે જમવાને આ તમને એક વસ્તુ દેખાડો. આ શું કહેવાય? હા, આ છે કેસર. હા, તો કેસર છે આપણે, એટલે કેસર કેવું મસ્ત હોય, તમને કાઢીને દેખાડું છું. ના, આપણે શાક શાક આવી ગયું. ચાલો તમને કેસર કાઢું. કે લીધું કાઢ તો કેસર. આપણે તમને થોડુંક ટીવી દેખાઈ દો. તો તારક મહેતા આવે છે. આપણે બસ જમવા બે ગયા છે. જો આપણે દૂધમાં નાખી દીધું છે કેસર, એટલે આપણે હાટું નથી દૂધ, આપણે હાટું દૂધ છે આ કેસરનું. બે ત્રણ નાખ્યા છે, તો કાંઈ નહીં, પી લે છે દૂધ ને આપણે રીતે આપણે ખાવા માંડ્યું છે. તમારું શાક અને સાથે સાથ દૂધ છે. તો ચાલો એ આવો જમવા. તો આપણે ધાબા પર આવ્યા છે અને લાઈટ નથી મૂક્યો છે અને અહીંયા આપણું વાઈફાઈ બંધ થઈ ગયું છે, તે ચાલુ કરવા આવ્યા છે. તો વાઈફાઈ લાલ લાઈટ થવા માંડી છે, એટલે લાલ લાઈટ બંધ કરો એટલે અહીંથી આપણે પેલા છે ને રિબૂટ મારી દેવાનું. રિબૂટ એટલે બંધ કરી દેવાની અને ચાલુ કરી દેવાની, એટલે આગળ લાલ લાઈટ વહી જશે, એટલે પછી આપણું વાઈફાઈ ચાલુ થઈ જશે. બંધ હતું વાઈફાઈ, એટલે આપણે કોશિશ કરવાની, જો થઈ જાય ને તો ચાલુ. આ જોવી આપણે થઈ જાય એટલે કોશિશ કરી વાઈફાઈ ચાલુ, પણ વાઈફાઈ ચાલુ થયું નહીં. અને વાઈફાઈમાં દેખાડે છે ઇન્ટરનેટ નો એમ, તો તમને તમને સ્ક્રીનશોટ કરીને મૂકી એમ દેખાય દેખાડે છે. કેમ ઓલું આપણે યલો દેખાડે પર્સનલ સીના એવું દેખાડે છે, એટલે વાઈફાઈ ચાલુ નથી થયું. અહીંયા તો આપણે લાલ લાઇટ જ થઈ છે અને લાલ લાઇટને બંધ કરવાની પણ થતી નથી. તો કાંઈ નહીં, આપણે ન થાય તો કાંઈ નહીં, હવે ખમી જઈએ એક દિવસ. પછી કાલ તો સારું થઈ જાય, ન થાય તો પછી કમ્પ્લીટ કરી નાખશું કાલ. તો જો આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરી દેવી. તો જો ગમ્યો હોય તો લાઈક, શેર સાથે સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે શેર બી કરી દેજો. ચાલો બધાને ગુડ નાઇટ ને જય માતાજી, જય શ્રી રામ.